નમસ્કાર, હું છું ફિલ્મ અભિનેત્રી અલ્પના મજમુદાર અને આપ જોઈ રહ્યા છો આંખો દેખી ન્યૂઝ.
તાજેતરમાં અમદાવાદ શહેરના દરિયાપુર સ્થિત વાડીગામના સંજય પારેખના મિત્ર મંડળ દ્વારા મધ્યમ વર્ગના સિનિયર સિટીઝન વડીલો અને મિત્રો તથા પરિવારજનોને સંઘ દ્વારા હરિદ્વારના કનખલમાં ગંગા ઘાટ કિનારે આવેલ હરિ ભારતી આશ્રમ ખાતે લાવીને ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે પોથી પૂજન, અર્ચન, આરતી કરી વાજતે ગાજતે શોભાયાત્રા દ્વારા પોથી પધરામણી કરી ભાગવત સપ્તાહની શુભ શરૂઆત કરવામાં આવી હતી. કથાકાર આચાર્ય Krunal Janiની મધુર વાણીમાં ભાવિકોએ કથા શ્રવણ કરી ગંગા મૈયાના દર્શનનો લાભ પણ લીધો હતો. કથામાં આવતા પ્રસંગોને શ્રાવકો આનંદ ઉત્સાહભેર માણતા જોવા મળ્યા. આ ભાગવત સપ્તાહને તારીખ ત્રીસ એપ્રિલને દિવસે વિરામ આપવામાં આવશે. સૌ ઉપસ્થિત ભાવિકો કથાનો લાભ સાથે ગંગાજીના આશીર્વાદ મેળવે છે. રિપોર્ટ કલ્પેશ ઓઝા સાથે નલીન જાડાવાલા, આંખો દેખી ન્યૂઝ, અમદાવાદ બ્યુરો.
એ નતો પ્રેમથી વલોણો કર્યો તારા માટે. એ સાથે ગોપી ગોવાળોને લાવતો રહેજે રે. એ કરજે મારો ગોકુળ જેવો વ્રજ તને રે. એ હલા કાનુડા, ઓ કાનુડા, કામણ ગારા કાન કામણ મૌકીરા, માખણ ચોરી મોહન જોગી. આરતી ગાઓ. ઓ જય નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી.
વૈકુંઠ ઉતારી.
સંજય પારેખ તથા અમારા મિત્ર મંડળ છેલ્લા પંદર વર્ષથી હરિદ્વાર દર સાલ ભાગવત સપ્તાહ કરવા અમે આવીએ છીએ અને નોમિનલ ઉછાવર ચાર્જ રાખીએ છીએ. એકવીસો રૂપિયાથી અમે ચાલુ કરેલું, આજ બી અમે પાંચ હજાર રૂપિયામાં જ બધાના મધ્યમ વર્ગના બધાને લઈને આવીએ છીએ. અહીં સાત દિવસ ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ. અહીંયા રહેવાનું, ખાવા પીવા, રેલવે ભાડું બધું અમે આમાં પાંચ હજાર ઓછાવાળું બધું અંદર પ્રોગ્રામમાં એડ હોય છે અમારો. અને ઘરે ઘણા દાતાઓ બી અમને મદદ કરે છે અને સારી રીતે અમારો પ્રોગ્રામ દર સાલ અમે આ રીતે ભાગવત સપ્તાહનું આયોજન કરી રહ્યા છીએ.
આંખો દેખી ન્યૂઝના પેજને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મંતવ્ય કમેન્ટ્સ બોક્સમાં અચૂકથી રજૂ કરો.
શેર કરો અને જોતા રહો આંખો દેખી ન્યૂઝ.
અને જોતા રહો આંખો દેખી ન્યૂઝ.
સબ પે નજર, સબકી ખબર.
સબ પે નજર, સબકી ખબર.
આંખો દેખી ન્યૂઝ.
આંખો દેખી ન્યૂઝ.